તો રાજકોટ ખાતે વિજય રૂપાણીને ચિત્રનગરી દ્વારા અનોખી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. કિસાન પરાજ ચોકમાં ચિત્રનગરીના કલાકારો દ્વારા બનાયું પોર્ટ્રેટ. કલાકારોએ દોર્યું વિજય રૂપાણીનું ચિત્ર. વિજય રૂપાણી સહિત તમામ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મુસાફરોને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી.
સર્વપ્રથમ તો રાજકોટ જેનું સદાય ઋણી છે અને ઋણી રહેશે એવા રાજકોટના પનોતા પુત્ર આપણા સૌના વિજયભાઈ રૂપાણી, જે અમેરિકામાં જે પ્લેન દુર્ઘટનાગ્રસ્ત બન્યું તેમાં વિજયભાઈ પણ સવાર હતા અને જ્યારે સમાચાર મળ્યા કે વિજયભાઈ આપણી વચારે નથી, ત્યારે અમે નક્કી કર્યું કે વિજયભાઈનું તથા સમગ્ર મૃતાત્માના જે આત્માઓ છે એને શ્રદ્ધાંજલિ આપવા માટે આપણે એક ચિત્ર બનાવશું. આજે અમારા જે કલાકાર છે ચિત્રનગરીના રમેશભાઈ મુંધવા અને હરેશભાઈ, તેઓ બપોરથી જ ચિત્ર બનાવી રહ્યા છે અને હવે ચિત્ર પૂરું થવામાં આવી રહ્યું છે.
શ્રદ્ધાંજલિ આપવામાં આવે.
જીતેન્દ્ર ગોટેચા, મેનેજિંગ ટ્રસ્ટી, ચિત્રનગરી, રાજકોટ.